વેદમાતા ગાયત્રીના પ્રાગટ્ય દિવસે સંકટ મોચન હનુમાન મંદિરે ગાયત્રી યજ્ઞ તેમજ આઈ ચેકઅપ કેમ્પ યોજાયો. અમદાવાદ વટવા વિસ્તારમાં આવેલ સંકટ મોચન હનુમાન મંદિર ખાતે વેદમાતા ગાયત્રીના પ્રાગટ્ય દિવસે ગંગે ગંગા દશેરા નિમિત્તે પંચમુખી ગાયત્રી મંદિર રામવાડી દ્વારા ગાયત્રી યજ્ઞ ધાર્મિક કાર્યક્રમ યોજાયો, જેમાં ગાયત્રી મંદિર પરિવાર તેમજ સંકટ મોચન હનુમાનના ટ્રસ્ટી અતુલભાઈ પટેલ તેમજ અન્ય સભ્યો તેમજ ભાવિક ભક્તો જોડાયા. આ યજ્ઞમાં આવનાર દર્શનાર્થીઓ માટે રિપીટ. આ યજ્ઞમાં આવનાર દર્શનાર્થીઓ માટે શક્તિપીઠ સેવાશ્રમ ટ્રસ્ટ તથા ધી ઓપ્ટિકલના સહયોગથી કોમ્પ્યુટર મશીન દ્વારા મફત આંખની તપાસ કરાઈ, જેમાં દરેક ભક્તોએ આ ફ્રી આઈ ચેકઅપનો લાભ લીધો. આ કાર્યક્રમને સફળ બનાવવા મંડપના પ્રમુખ અતુલભાઈ રાવજીભાઈ પટેલે ખૂબ જ જહેમત ઉઠાવી અને યજ્ઞ પૂર્ણ કર્યો.